સ્ટુડન્ટ્સ, કેમ છો? આજે આપણે ધોરણ ત્રણની અંદર હસ્તકલાની અંદર મુગટનો નમૂનો બનાવવાનો છે, જેની માટે મેં અહીંયા જરીવાળી જે કાર્ડશીટ મળે છે એ લીધી છે. અહીંયા લેસ લીધી છે, પછી ફેવિકોલ લીધો છે અને બીજું અહીંયા ડેકોરેશન લીધું છે. તો તમારે પણ આટલી વસ્તુની જરૂર પડશે અને આ ઉપરાંત વધારે હોય તો પણ તો ચાલે. ઓકે, તો બાળકો, ચલો હવે આપણે મુગટ બનાવવાની શરૂઆત કરીશું. તો તમે આ મુગટનો ઉપયોગ તમે કોઈ પ્રસંગમાં પણ કરી શકો કે કોઈ માતાજી કે એમને પહેરાવવામાં પણ ઉપયોગ કરી શકો. અત્યારે આપણે મોટો બનાવીએ છીએ, તમારે જેટલી સાઇઝમાં જોઈતો હોય તમે એનો બનાવી શકો છો. ઓકે, તો પહેલાં મેં અહીંયા જે કાર્ડશીટને ઊંધી વાળી છે. હવે એની પર તમે માર્કર, પેન્સિલ કે કોઈ પણનો ઉપયોગ કરીને અહીંયા આપણે મુગટનો શેપ દોરવાનો છે. ઓકે, તો અહીંયાથી આપણે આ રીતે તમારે પણ દોરવાનું છે. ઓકે, હવે કાતર વડે એને આપણે કટ કરી દેવાનું છે અને બે ભાગને ભેગા જ કટ કરવાના છે. ઓકે, જેથી કરી આપણે ખોલીશું તો આપણને મુગટનો શેપ મળી જશે. તો જુઓ બાળકો, તમે એ રીતે કટ કરશો તો તમને આ રીતનો શેપ મળશે. હવે તમે જોશો તો આપણો મુગટ તૈયાર છે, પરંતુ મુગટને આપણે હજી એને વધારે ડેકોરેટ કરવાનો છે. તો તમારી જોડે જેટલું ડેકોરેશન હોય એનો ઉપયોગ કરીને આપણે અહીંયા ડેકોરેશન કરવાનું છે. હવે જે આ લેસ છે એ આપણે અહીંયા લગાવી દઈશું. તેની માટે પહેલાં આપણે ફેવિકોલ નીચે લગાવી દઈએ. તો આપણી લેસ ચોંટી ગઈ છે. હવે અહીંયા મેં બીજી કાર્ડશીટ લીધી છે અને એની અંદરથી અહીંયા એક ક્રોપ કરીને શેપ બનાવ્યો છે એ આપણે લગાવી દઈશું. તમે જોઈ શકો છો આપણો મુગટ સુંદર લાગી રહ્યો છે. હવે અહીંયા ઉપર પણ આ રીતે ચોંટાડી દઈશું. હવે જે બજારમાં અવેલેબલ હોય છે એ ડેકોરેશનનો યુઝ કરીશું આપણે.
અને જે અહીંયા જે જગ્યા બાકી છે ત્યાં આપણે આ રીતે એ લગાવી દઈશું. આ રીતે આપણે પૂરો જે મુગટ છે એને સ્ટોન વડે કવર કરી લેવાનો છે. તમે તમારી મનપસંદનું ડેકોરેશન પણ કરી શકો છો. તો બાળક મિત્રો, તમે જોઈ શકો છો આપણો કલરફુલ અને સરસ એવો મુગટ તૈયાર થઈ ગયો છે. તો તમારે પણ આ મુગટ બનાવીને તમારા હસ્તકલાના ચોપડાની અંદર ચોંટાડવાનો રહેશે. Okay, bye.